ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ પશ્ચિમ એનઇએસ સ્કૂલના માર્ગ પર કોંગ્રેસે રસ્તો રોકો આંદોલન છેડ્યું હતું. કોંગ્રેસ મહિલા મોરચાના મહામંત્રી પર સાથે રસ્તા પર ધરણા કરી આંદોલન કર્યું હતું. ખોડિયાર ગરનારાથી શ્રેયસ ગરનારાનો માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી તંત્રની ઊંઘ ઉડાડવાના રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું હતું. કોંગ્રેસ હાર્દિક ભટ્ટ રસ્તા વચ્ચે બેસતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. સ્થાનિક સમસ્યાનો નિકાલ કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. રસ્તો રોકો આંદોલનથી કોંગ્રેસના અગ્રણી હાર્દિક ભટ્ટને પોલીસે ડિટેન કર્યા હતા.
સાહેબ છે, એમને આજે ચાર વાગ્યાથી અમે ફોન કરીએ છીએ કે તાત્કાલિક રોડ ઉપર આવો, ઓફિસમાં બેઠા નહીં, કારણ કે જે મહાનગરપાલિકાએ સાત અધિકારીની નિમણૂક કરી એમાંના એક કે જેમનો પશ્ચિમનો વહીવટ છે કે પશ્ચિમની અંદર કોઈ પણ પ્રકારે તકલીફ પડે તો તમારે આ અધિકારીનો ફોન કરવાનો. પાંચ વાગ્યાથી ફોન કરીએ છીએ, દસ મિનિટમાં આવું ને પછી સાહેબ ખેડા જવા નીકળી ગયા છે. આ નડિયાદ શહેર કોંગ્રેસનો પ્રશ્ન નથી, આ પ્રજાનો પ્રશ્ન છે. આ વિસ્તારમાં ભાજપના ઘણા બધા પેજ પ્રમુખો રહે છે અને નેવું ટકા આ વિસ્તાર ભાજપને મત આપે છે, છતાં પણ આ વિસ્તારની અંદર જો કરવું જ હોય તો કોઈ પણ રીતે કામ થઈ શકે એમ છે, પણ જ્યાં સુધી ઉપરથી આદેશ ના આવે ત્યાં સુધી તેમના કોઈ સભ્ય પણ પ્રજાલક્ષી કામ કરવા આવતા નથી. આજે જ્યારે અમે અધિકારીઓને વારંવાર ડીજીયુસીના અધિકારીને, અર્બન ડેવલપમેન્ટના અધિકારીને વારંવાર ફોન કરવાથી આજે એમના જે કોન્ટ્રાક્ટર ભાઈએ જે કામ કર્યું છે એમણે આવીને પોઝિટિવ રિપોર્ટ આપ્યો છે કે કાલે સવારથી આ રોડ સમતલ કરવાનું કામ શરૂ થશે અને જ્યાં સુધી પ્રશ્ન રહેશે ત્યાં સુધી આ ભાઈ કામ કરવા પણ તૈયાર છે તેવી એમણે બાંહેધરી આપેલી છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.